શિનોર તાલુકાના સાધલી બસ સ્ટેન્ડ ખાતે ગ્રામપંચાયતદ્વારા ભ્રષ્ટાચારકરાયોહોવાના આક્ષેપો સાથે ધરના પ્રદર્શન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં એકતાનગર સોસાયટી, સહયોગ પાર્ક અને નકુમવાડાના રહીશો સાથે ગ્રામ પંચાયતના પાંચ સદસ્યો પણ હાજર રહ્યા હતા. સાધલી ગ્રામપંચાયતદ્વારા ભ્રષ્ટાચારકરાયોહોવાના આક્ષેપો સાથે સાધલીના ગ્રામજનો દ્વારા સાધલી બસ સ્ટેન્ડ ખાતે ધરના પ્રદર્શન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં એકતાનગર સોસાયટી, સહયોગ પાર્ક અને નકુમવાડા વિસ્તારના રહીશો, ગ્રામ પંચાયતના પાંચ સદસ્યો તેમજ શિનોર તાલુકા કોંગ્રેસ પ્રમુખ ભૂપેન્દ્રભાઈ પટેલ, પૂર્વ કરજણ તાલુકા કોંગ્રેસ પ્રમુખ પિન્ટુભાઈ પટેલ વેમારડી સાથે ભાસ્કરભાઈ ભટ્ટ હાજર રહ્યા હતા. જેઓએ સાધલી ગ્રામ પંચાયત સામે ભ્રષ્ટાચાર તેમજ વિકાસના કામો કરવામાં આવતા ન હોવાના આક્ષેપો કર્યા હતા. જો કે આ આક્ષેપોને સાધલી ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ સંકેતભાઈ પટેલે પાયા વિહોણા ગણાવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ધરણા પ્રદર્શન કાર્યક્રમ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારીના ભાગરૂપે સાધલી બસ સ્ટેન્ડ ખાતે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો.
મેં સાધલી વોર્ડ નંબર 2નો ચૂંટાયેલ પ્રતિનિધિ છું. મારી વારંવાર સરકારને અને પંચાયતને અપીલ હોય છે વિકાસના કામોને લઈને. અમે વારંવાર રજૂઆત કરીએ છીએ તો અમારા કામને ખાલી રાજકીય કિન્નાખોરી રાખીને સાઈડમાં કરીને અમારા કામો મંજૂર કરવામાં આવતા નથી અને મંજૂર થાય છે તો એને લેટ કરીને એની મુદત પૂરી થઈ જવા દે છે, જેથી કરીને કેન્સલ થાય. આવા અવનવા પેતરા કરીને માત્ર ને માત્ર અમને હેરાન કરવામાં આવે છે અને એવું સાબિત કરવામાં આવે છે કે તમે અમને મત નહીં આપો, અમારા વિરુદ્ધમાં મત આપશો તો અમે તમારા કામ નહીં કરીએ. તે દરમિયાન અમે આટલું મોટું મસ્ત મોટું કૌભાંડ પકડેલ, જેમાં 12 લાખની ઉચાપત કરેલ છે સરપંચ અને તલાટીએ. તેની તપાસ કરતા અમે હાઈકોર્ટ ગયા. હાઈકોર્ટમાંથી હુકમ કરવામાં આવ્યો છતાં પણ હજુ ફરિયાદની અંદર સરપંચનું નામ દાખલ કરવામાં નહીં આવતું. એટલે આટલી મોટી ચોરી છુપાડવા પાછળ પોલીસનો બી શું હાથ છે, શું રસ છે એ અમને સમજાતું નથી. આ પબ્લિકના પૈસા છે, વહેલી તકે ફરિયાદ દાખલ કરે અને એના ગુનેગારોને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે એવી અમારી સરકારને અપીલ છે.
આજે જે પંચાયત પર ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા છે એ વિશે શું કહેશો?
પંચાયતના જે પંચાયત પર આરોપ લાગ્યા છે, ભ્રષ્ટાચારના આરોપ પંચાયત પર લાગ્યા છે, તે તદ્દન ખોટા છે અને પાયા વિહોણા છે. પંચાયતમાં જે સભ્ય છે એ લોકો જ આ વિરુદ્ધમાં નીકળી ગયા છે અને એ લોકો પણ જાણે છે કે પંચાયતે કોઈ ભ્રષ્ટાચાર કર્યો નથી, પણ એક સાધલીને બદનામ કરવાની વાત છે અને સાધલીમાં વાતાવરણને તંગ બનાવવાની વાત છે આ લોકોની.
અને બીજો આરોપ પણ લાગ્યા છે કે 12 લાખની પંચાયતે ઊંચાવત કરી.
12 લાખની ઉચાપત થઈ છે એ એમની સાચી વાત છે, પણ એ સરપંચનો કોઈ અંદર હાથ નથી અને એ તલાટીએ ટોટલી કરેલું છે અને એ સભ્ય તરીકે એ લોકો પણ જાણે છે અને એની કાર્યવાહી બિલકુલ સચોટ રીતે ચાલુ છે.
અને કેટલી સોસાયટીઓ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે રોડ રસ્તા નથી.
રોડ રસ્તા નથી એ સાચી વાત છે, પણ જે પંચાયતની સુવિધા અમારે આલવાની છે કે ગટર છે, પાણી છે, અમે પૂરેપૂરી આલેલી છે. રોડ રસ્તાની જવાબદારી બિલ્ડરની હોય છે અને બિલ્ડર જો એ રોડ રસ્તા કરીને આપે તો મરામતની જવાબદારી પંચાયત લેવા તૈયાર છે.
આવી જ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો ગુજરાત જનતા ન્યૂઝ, શિનોર.